સી આર પાટીલ અને ક્ષત્રિય સમાજના આગેવાનોની આવતીકાલે બેઠક. પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ થયેલા વિવાદ મુદ્દે બેઠક કરાશે. બેઠકમાં વિવાદ પર પૂર્ણવિરામ લાવવા બાબતે ચર્ચા થશે. ક્ષત્રિય સમાજના બીજેપીના આગેવાનોને કમાન સોંપાશે. ક્ષત્રિય સમાજના લોકોને સમજાવવાની કમાન સોંપાશે. આ ઉપરાંત આવતીકાલે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાઓની બેઠક મળશે. અમદાવાદના સિંધુ ભવન ખાતે આ બેઠક મળશે. આ બેઠકમાં ક્ષત્રિય સમાજ પર રૂપાલાની ટિપ્પણી મુદ્દે વિરોધ કઈ રીતે કરવો તે ચર્ચા થશે. અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન, એટલે કે અમદાવાદમાં કાલે ક્ષત્રિયોની બેઠક મળવાની છે. તેવામાં પાટીલ આવતીકાલે RAJKOTમાં બીજેપી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરશે. વિવાદનો હલ લાવવા માટે ચર્ચા કરવાના છે. તો વધુ વિગત સાથે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, પરશોત્તમ રૂપાલાની ટિપ્પણી છે તે ભારે પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. સી આર પાટીલ એલર્ટ બની ગયા છે. આવતીકાલે મિટિંગ થવાની છે. કોના કોના વચ્ચે આ મિટિંગ થશે અને કઈ રીતે આ કંટ્રોલ કરાશે?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કાલે ડેમેજ કંટ્રોલ માટે RAJKOT આવી રહ્યા છે. જોકે સાડા બાર વાગ્યે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે, પરંતુ એ પહેલા ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા તમામ આગેવાનો સાથે તેઓ બેઠક યોજવાના છે તેવી પણ ચર્ચા છે. સાથે જ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને હાલમાં પણ અત્યારે ગોંડલમાં બેઠક શરૂ છે. વિવિધ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે જયરાજસિંહ બેઠક કરી રહ્યા છે. સાથે આવતીકાલે પણ આ બેઠકનો દોર શરૂ રહેવાનો છે. અને સી આર પાટીલે પ્રથમ અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છે તેઓને તમામને આ ડેમેજ કંટ્રોલની કમાન સોંપવામાં આવશે. સાથે જ આવતીકાલે અમદાવાદના સિંધુ ભવન ખાતે ક્ષત્રિય સમાજની વિવિધ સિત્તેર સંસ્થાઓના આગેવાનો ત્યાં એકત્રિત થવાના છે અને સાથે જ અમદાવાદ, ગાંધીનગર સહિતના તમામ વિસ્તારમાં જે ગામડા લેવલે છે ત્યાં પણ વિરોધ કઈ રીતે કરવો તેની રણનીતિ ઘડવામાં આવશે. હાલ અત્યારે પરશોત્તમ રૂપાલા અને તેનું તેનું નિવેદન અત્યારે ભારે પડી રહ્યું છે. જોકે તેમને માફીનો વિડીયો તો તરત જ બનાવીને આપ્યો હતો, પરંતુ ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે કે એક અમારું મહાસંમેલન ભરાય અને પરશોત્તમ રૂપાલા સ્ટેજ પરથી તમામ આગેવાનોની માફી માગે, સમગ્ર ક્ષત્રિય સમાજની આગેવાની માફી માગે. જી.
આભાર ઋષિ તમામ વિગતો બદલ.